સંતગણ, મંચસ્થ મહાનુભાવો, આજના આ કાર્યક્રમનું જેઓએ આયોજન કર્યું છે, જેમના મનમાં આવો સરસ સરસ વિચાર આવ્યો છે એવા તમામ આયોજકો, આવેલા ભૂલકાઓ, વિદ્યાર્થીઓ, માતાઓ, બહેનો, ભાઈઓ, આજના કાર્યક્રમમાં સૌથી પહેલા તો હું આપ સબનો એ માટે આભાર વ્યક્ત કરું છું કે તમે લોકોએ અમને આમંત્રણ આપ્યું. ભગાભાઈનો ખૂબ ખૂબ આભાર, અમને અહીંયા બોલાવ્યા અને આવા સારા કાર્યક્રમમાં અમને એક ભાગ લેવાનો મોકો મળ્યો. આ આવાના આવા કાર્યક્રમો બહુ નાના નાના વર્ગ હોય છે, નાના નાના સમાજ હોય છે, જેમની વસ્તી એક ગામડામાં પંદર ઘર, પાંચ ઘર, બે ઘર એવી હોય છે. છતાં પણ આજુબાજુના તાલુકાના પાંચ પચીસ ગામડાઓને સંકલિત કરી અને પોતાના સમાજને હકારાત્મક રીતે આગળ લઈ જવાની જે આ ભાવના છે એ બિરદાવવાને પાત્ર છે. અને આવા જે નાના વર્ગ છે, નાનો ક્લાસ છે કે નાની જ્ઞાતિઓ છે, જેઓએ હજી સુધી પોતાના સંસ્કૃતિને, કલ્ચરને, પોતાની રીતભાતને, પોતાના સમાજને સંગઠિત રાખ્યો છે. અને આ સંગઠનનો ઉપયોગ એ લોકો વિદ્યાર્થીઓ આગળ આવે, આ સમાજમાંથી ભવિષ્યમાંથી કોઈ આઈએએસ, આઈપીએસ, કલેક્ટર કે ડીએસપી બને, કોઈ આમાંથી જજ બને, એ માટે નાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આ કર્યું છે. એ ખરેખર આ આપનો જે કાર્યક્રમ છે એ કાબિલે તારીફ છે. બીજા આપણે ધાર્મિક કાર્યક્રમો કરતા હોય, સામાજિક કાર્યક્રમો કરતા હોય, એ બી જરૂરી છે, પણ સૌથી વધારે હવે જો કોઈ વસ્તુની જરૂર હોય તો એ શિક્ષણની છે. ખાસ કરીને જે નાના વર્ગ છે, ઓબીસી વર્ગમાંથી આવતા આપણા જે જ્ઞાતિઓ છે, ગામડામાં વસતી જ્ઞાતિઓ છે, એમના એટલા બધા ઘર બી નથી હોતા, પર ગામ કદાચ પાંચ, સાત, દસ ઘર હોય, છતાં પણ એ બધાને સાથે લઈ, સંકલિત લઈ અને આ રીતનું આયોજન કરવું અને છોકરાઓને પ્રોત્સાહિત કરવા, એ બદલ તમે આ તમારા વિચાર માટે, તમારા કાર્યક્રમ માટે અને તમારે આ જે એક આ ભાવના છે સમાજને આગળ લઈ જવાની, એ માટે હું તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે વિદ્યાર્થીઓનું આજે સન્માન થયું છે એમના માટે એક જવાબદારી બની છે કે આગળ ને આગળ જે પણ આગળ ભણે એમ એમને આ પાછી એમની ટકાવારી કે એમનો આ રેન્ક એમને મેન્ટેન કરવાનો છે. અને જે વિદ્યાર્થીઓને આજે રેન્ક નથી આવ્યો એમણે પ્રેરણા લેવાની છે કે આપણે આગળ જઈને પહેલા, બીજા, ત્રીજા નંબરે તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ આપણે આવવાનું છે. ભણતરમાં, સ્પોર્ટ્સમાં, અન્ય કલ્ચરલ એક્ટિવિટીમાં આપણે આગળ આવવાનું છે. આપણા પરિવારનું, આપણા ઘરનું, આપણા ગામનું અને સમાજનું નામ રોશન કરવાનું છે. હું માનું છું ત્યાં સુધી અહીંયા બેઠેલો વર્ગ લગભગ બધો મિડલ ક્લાસ કે લોઅર મિડલ ક્લાસમાંથી આવે. કોઈ ખેતમજૂરના દીકરા હશે, કોઈ રિક્ષા ચાલકના હશે, વધી વધીને કોઈના મધર ફાધર વર્ગ ત્રણના કર્મચારી હશે, શિક્ષક કે બેંકના ક્લાર્ક કે પોલીસ કોન્સ્ટેબલ. અને જે એક ઇતિહાસ રહ્યો છે કે જેટલા પણ ઇતિહાસના મહાન માણસો થયા છે એમાં કોઈ મહાન માણસનો દીકરો નહોતો.
એ બધા જ સામાન્ય ઘરમાંથી આવતા હતા. એટલે આ બધી સંભાવનાઓ તમારા બધામાં છે. તમે આયોજકોએ તમને જે સન્માન આપ્યું છે એનું ઋણ હવે બાળકો તમારા ઉપર છે. ભવિષ્યમાં તમારે આ જે જીવાદોરી ચાલુ કરી છે એને તમારે જીવંત રાખવાની છે. ભવિષ્યમાં આ બધા વડવાઓ છે, પચાસ પંચાવન સાઠ ના છે, એક ઉંમર પછી એમનું શરીર કામ કરતું બંધ થઈ જશે. પછી તમારે આ જ રીતે તમારા સમાજને આગળ લઈ જવાનો છે. જે યુવાનો છે, જે બાળકો છે, એમને આમનામાંથી એક શીખ લેવાની છે કે પોતાના પૈસા, સંસાધન, સમય આ બધાનો એક સદુપયોગ કરી અને આપણા સમાજને, આપણા વર્ગને, આપણા ગામને આગળ લઈ જવાના છે. ઘણા કાર્યક્રમો અલગ અલગ સમાજના અલગ અલગ વિષયો ઉપર થતા હોય છે, પણ મને જો સૌથી વધારે કોઈ વિષય ગમતો હોય તો એ શિક્ષણનો વિષય છે, કેમ કે આમાં કોઈ આડ અસર નથી, આની સારી અસરો છે. અને આજની તારીખમાં જે કાંઈ પણ પ્રશ્નો છે સમાજમાં, પછી આતંકવાદ હોય, કોઈ નશાની પ્રવૃત્તિ હોય, ગુનાખોરી હોય, ભ્રષ્ટાચાર હોય કે કોઈ પણ હોય, આ બધાના મૂળમાં શિક્ષણ નથી, એટલે આ પ્રશ્નો છે. એટલે જો કોઈ વર્ગમાં કે કોઈ ક્લાસમાં કે કોઈ ગામમાં કે કોઈ જ્ઞાતિમાં શિક્ષણ આવી જાય તો એ માણસમાં ઓટોમેટિકલી જે આ બધા પ્રશ્નો છે દૂર થઈ જાય. એટલે ફરીથી એક વખત વિનવું છું, આ બધાનું અભિવાદન કરું છું, આભાર માનું છું કે તમે શિક્ષણલક્ષી વિષયને લઈને આગળ આવ્યા છો, શિક્ષણલક્ષી બાળકોને લઈને આગળ આવ્યા છો અને એટલો નાનો અને ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું છે. એટલે તમને બધાને મારા તરફથી ખૂબ ખૂબ અભિવાદન, આપ સૌને મારા તરફથી ખૂબ સાધુવાદ કે તમે લોકો આ કર્યું છે અને આવા નવા ઉત્તરોત્તર તમે આ કાર્યક્રમ સમાજ માટે કરતા રહો અને બીજા સમાજ, બીજા વર્ણ, બીજા વર્ગ, બીજા ગામ તમારામાંથી પ્રેરણા લે અને આ પ્રકારના કાર્યક્રમોનું ગામે ગામ આયોજન થાય એવી શુભેચ્છા સાથે thank you, ખૂબ ખૂબ આભાર.
ફરી.